નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty-eight news Gujarat. હું છું એન્કર અર્પિતા પટેલ. હાલ જોઈએ અગત્યના સમાચાર. નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાની દૂધ મંડળીઓના સભાસદોના પગારના નાણાં સ્થાનિક બેંકોમાં જરા જમા કરાવવા બાબતે આલીપુર વસુંધરા દૂધ સંઘને દૂધ મંડળીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
જિલ્લા સહકારી દૂધ સંઘ વસુંધરા ડેરી આલીપુર સાથે જોડાયેલા તમામ દૂધ મંડળીઓના સભાસદના દૂધના નાણાં વલસાડ જિલ્લા સહકારી બેંકમાં જ ફરજિયાત નાખવાના વસુંધરા ડેરી સંઘના નિર્ણય સામે દૂધ મંડળીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. તારીખ એકવીસ જુલાઈના રોજ વાંસદા તાલુકામાં આવેલ દૂધ મંડળીઓના પ્રમુખ, મંત્રીઓ તેમજ કારોબારી સભ્યો દ્વારા વલસાડ જિલ્લા સહકારી દૂધ સંઘ વસુંધરા આલીપોર ખાતે લેખિત રજૂઆત કરી વિરોધ નોંધાવ્યો હતો અને જણાવ્યું હતું કે વલસાડ જિલ્લા સહકારી બેંકની શાખાઓ અમારા જે તે વિસ્તારમાં નહિવત છે, જે અમારા વતનથી દૂર હોય નાણાંની લેવડ દેવડ કરવા ઘણી મુશ્કેલીઓ પડશે તેમ જણાવી સ્થાનિક બેંકોમાં જ નાણાં જમા કરવા લેખિત રજૂઆત કરી હતી. તમામ ડેરી પ્રમુખશ્રીઓની રજૂઆત અને માંગણી બાબતે વસુંધરા ડેરી આલીપોરના ચેરમેન ગમનભાઈ પટેલ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે અને જરૂરી યોગ્ય નિર્ણય લેવામાં આવશેની હૈયા ધરપત આપી હતી.
પ્રમુખશ્રીઓ અને મંત્રીશ્રીઓ આજરોજ ડેરી ખાતે આવેલા સંઘ ખાતે અને જે રજૂઆત કરી તે અમે શાંતિ સાંભળી છે. મંડળીને અને સભાસદોને મુશ્કેલી નહીં પડે એ અમે ઉપર રજૂઆત કરીશું અને જે પણ કંઈ મુશ્કેલી હોય તેના માટે અમે બી સહભાગી છે. જ્યાં જરૂર પડતા ડીઆરને, બેંકને, અગર સરકારને બી રજૂઆત કરવા પડે તો અમે કરીશું.
આજરોજ વસુધરા સંઘ ખાતે અમે દરેક મંડળીઓને જે નાણાં વસુધરાએ જે જિલ્લા સહકારી બેંકમાં એમટી જમા કરી હતી એના સંદર્ભમાં લોકોને, અમારા સભાસદોને થતી મુશ્કેલીઓને એ માટે અમે આપના વસુધરા ડેરીના ચેરમેનશ્રી અને આપણા મેનેજિંગ કાપડિયા સાહેબને અમે લેખિતમાં જાણ કરી છે કે અમારા જે નાણાં છે એ અમારા જે નિયુક્ત બેંક છે એમાં નાણાં જમા થાય અને અમારે પાછું ફરી આપ સાહેબને અમારે વિનંતી છે કે ફરી આ વસ્તુ તમે જો અમારા અન્ય બેંકમાં જમા કરશો તો અમારા ગાંધી ચિંધ્ય માર્ગે આંદોલન કરવું પડશે, અમારા સભાસદ લઈને તમારા સંઘમાં આવવું પડશે. એની અમે રજૂઆત કરી છે. સાહેબ અમને વિશ્વાસ આપ્યો છે કે અમે આગળની રજૂઆત કરી અને તમારા નાણાં તમારા માંગણી મુજબ બેંકમાં આપશું એવું સાહેબે અમને વિશ્વાસ આપ્યો. વિશ્વાસ સાથે અમે આજે આ અરજીઓ આપી છે સાહેબને.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર નટુ પટેલ, વાંસદા.